Jay Shree Krishna મિત્રો, હું આજે તમને આધ્યાત્મિક જાગૃતિની વાર્તા કહીશ. અંજલિ નામની એક યુવતી મુંબઈના વ્યસ્ત શહેરમાં રહેતી હતી. તે એક સોફ્ટવેર એન્જિનિયર હતી અને તેની કંપનીમાં ખૂબ જ મહેનત કરતી હતી. બાહ્ય રીતે તેનું જીવન સફળ લાગતું હતું, પરંતુ અંદરથી તે એક ખાલીપણું અનુભવતી હતી. તેના જીવનમાં સતત ચાલતી દોડધામ, કામનો બોજ અને સામાજિક અપેક્ષાઓએ તેને થકવાડી દીધી હતી. તેને લાગતું હતું કે જીવનનો સાચો અર્થ શું છે અને તે પોતાની આંતરિક શાંતિ કેવી રીતે શોધી શકે. એક દિવસ જ્યારે અંજલિ ઓફિસમાંથી થાકીને ઘેર પાછી ફરી રહી હતી, ત્યારે તેણે નક્કી કર્યું કે તે થોડી શાંતિ મેળવવા નજીકના ઉદ્યાનમાં જશે. તે એક બેન્ચ પર બેઠી અને તેના વિચારોમાં ખોવાઈ ગઈ. અચાનક એક વૃદ્ધ વ્યક્તિ, જેના ચહેરા પર શાંતિ અને હળવું સ્મિત હતું, તેની પાસે આવીને બેઠા. "શું હું અહીં બેસી શકું?" તેમણે નમ્રતાથી પૂછ્યું. અંજલિએ હા પાડી અને તે વ્યક્તિ ત્યાં બેઠા. થોડીવાર મૌન પછી તેમણે અંજલિ તરફ જોઈને કહ્યું, "બેટા, તું ચિંતિત લાગે છે. શું તું તારા મનની વાત મને કહીશ?" અંજલિ થોડી ખચકાઈ, પણ પછી તેણે પોતાની આંતરિક વેદના વિશે કહેવા લાગી. જીવનનો અર્થ શોધવાની તલપ, આંતરિક શાંતિની ખોજ અને બાહ્ય જગતની વ્યસ્તતાથી થાક. તે વ્યક્તિએ ધીરજથી સાંભળ્યું અને પછી હસીને કહ્યું, "અંજલિ, જીવન એક નદી જેવો છે. ક્યારેક શાંત, ક્યારેક તોફાની, પણ નદી ક્યારેય રોકાતી નથી. તેવી જ રીતે જીવનમાં પણ ઉતાર ચઢાવ આવે છે, પણ આપણે આગળ વધતા રહેવું પડે છે." અંજલિએ આશ્ચર્યથી પૂછ્યું, "તમે કોણ છો?" તેમણે શાંતિથી કહ્યું, "હું કૃષ્ણ છું." અંજલિની આંખો મોટી થઈ ગઈ. "ભગવાન શ્રી કૃષ્ણ?" તેમણે હળવું હસીને કહ્યું, "તું મને એમ જ કહી શકે છે, હું તને આધ્યાત્મિક જાગૃતિ તરફ દોરવા આવ્યો છું." અંજલિ આશ્ચર્ય અને શ્રદ્ધાથી ભરાઈ ગઈ. તેમણે પૂછ્યું, "પ્રભુ, હું કેવી રીતે મારી આંતરિક શાંતિ શોધી શકું? આ બાહ્ય જગતની વ્યસ્તતા મને થકાવી દે છે." શ્રી કૃષ્ણએ કહ્યું, "અંજલિ, સાચી શાંતિ બાહ્ય જગતમાં નહીં, પણ તારા અંતરમાં છે. જ્યારે તું તારા સાચા સ્વરૂપને ઓળખી લે છે, ત્યારે બાહ્ય પરિસ્થિતિઓ તને વિચલિત નહીં કરી શકે. તું આત્મા છે, અમર અને શાશ્વત. આ શરીર અને મન માત્ર તારા સાધનો છે." અંજલિએ કહ્યું, "પણ પ્રભુ, હું કેવી રીતે આ સત્યને અનુભવી શકું?"
શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, તારે તારા મનને શાંત કરવું પડશે. ધ્યાન, ભજન અને સત્સંગ દ્વારા તું તારા અંતરમાં ઊંડે સુધી જઈ શકે છે. યાદ રાખ, જીવનની દરેક પરિસ્થિતિ એક પાઠ છે જે તને તારા સાચા સ્વરૂપ તરફ લઈ જાય છે. અંજલિએ પૂછ્યું, પણ પ્રભુ, મારા જીવનમાં આવતી મુશ્કેલીઓ મને નિરાશ કરી દે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, મુશ્કેલીઓ જીવનનો ભાગ છે, પણ તે તને મજબૂત બનાવે છે. જ્યારે તું તેને કર્મના ફળ તરીકે સ્વીકારે છે અને તારા કર્તવ્યને નિષ્ઠાપૂર્વક નિભાવે છે, ત્યારે તું આધ્યાત્મિક રીતે વિકાસ પામે છે. યાદ રાખ, આ પણ પસાર થઈ જશે. તારી સાથે જે થઈ રહ્યું છે તે તું નથી, તું તે છે જે બધું સાક્ષી ભાવે જોઈ રહી છે. અંજલિના ચહેરા પર એક નવો પ્રકાશ આવ્યો. તેણે કહ્યું, પ્રભુ, તમારી વાતોએ મને નવી દિશા આપી. હવે હું સમજી કે મારે મારા અંતરમાં જોવું જોઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું, અંજલિ, જીવન એક આધ્યાત્મિક સફર છે અને હું હંમેશા તારી સાથે છું. જ્યારે તને લાગે કે તું એકલી છે, ત્યારે મને યાદ કરજે. અંજલિએ શ્રદ્ધાથી પ્રણામ કર્યા અને કહ્યું, ધન્યવાદ પ્રભુ, તમારી કૃપાથી હું મારી આધ્યાત્મિક જાગૃતિ તરફ આગળ વધીશ. થોડા દિવસો પછી અંજલિએ ધ્યાન અને ભજન શરૂ કર્યા. તેના જીવનમાં આવતી મુશ્કેલીઓ હવે તેને પહેલાં જેટલી પરેશાન ન કરતી. તેને અનુભવ થયો કે તેની અંદર એક શાંતિ અને આનંદનો સ્ત્રોત છે, જે કોઈ પણ બાહ્ય પરિસ્થિતિથી અપ્રભાવિત છે. ભગવાન શ્રી કૃષ્ણની શીખથી તેના જીવનમાં એક નવી આધ્યાત્મિક જાગૃતિ આવી. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે જીવનની સાચી શાંતિ અને આનંદ આપણા અંતરમાં છે. આધ્યાત્મિક જાગૃતિ દ્વારા આપણે આપણા સાચા સ્વરૂપને ઓળખી શકીએ છીએ અને જીવનની મુશ્કેલીઓને શાંતિથી સામનો કરી શકીએ છીએ. શ્રી કૃષ્ણ કહે છે કે તારી સાથે જે થઈ રહ્યું છે તે તું નથી, તું તે છે જે બધું સાક્ષી ભાવે જોઈ રહી છે. આપણે આપણા અંતરમાં ઊંડે સુધી જઈને સાચી શાંતિ અને આનંદનો અનુભવ કરી શકીએ છીએ.
તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.